નવરાત્રિમાં રાતથી લઈને સવાર સુધી મંડળી અને અલગ અલગ ગરબા યોજાય છે, પરંતુ અત્યાર સુધી ક્યારેય થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે આખી રાત પાર્ટી યોજાઈ નથી. ત્યારે અમદાવાદમાં પ્રથમ વખત આ વર્ષે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર સતત બાર કલાક સુધી ડીજે પાર્ટી યોજાશે. અમદાવાદના છેવાડે આવેલી શીલજમાં આવેલા સ્કાય ફાર્મમાં આ વર્ષે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે ડીજે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે ડીજે પાર્ટી સાંજે આઠ વાગ્યાથી રાત્રે બાર વાગ્યા સુધી ચાલે છે, પરંતુ આ વખતે અમદાવાદમાં પ્રથમ વખત સ્કાય ફાર્મમાં સાંજે છ વાગ્યાથી લઈને બીજા દિવસના સવારે છ વાગ્યા સુધી ડીજે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી આ પ્રકારની પાર્ટી અમદાવાદમાં ક્યારેય યોજાઈ નથી. મળતી માહિતી અનુસાર ઈડીએમ એટલે કે ઇલેક્ટ્રોનિક ડાન્સ મ્યુઝિક અને બીડીએમ એટલે કે બોલિવૂડ ડાન્સ મ્યુઝિક પર પાર્ટી યોજાવાની છે. આ ડીજે પાર્ટી સાંજે છ વાગ્યાથી શરૂ થશે, તેથી લોકોને સાંજે છ વાગ્યાથી એન્ટ્રી લઈ શકશે અને બીજા દિવસે સવારે છ વાગ્યા સુધી પાર્ટીમાં રહી શકશે. આ પાર્ટીના પાસ ઓનલાઈન પણ મળી રહેશે. પાસની કિંમત ત્રણસોથી પાંચસો રૂપિયા રાખવામાં આવી છે. આ પાર્ટીમાં ત્રણથી ચાર હજાર લોકો ભાગ લઈ શકશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.